રાજ્ય સરકારમાં નવનિયુક્ત પ્રધાન ઈશ્વર પટેલના સન્માન કાર્યક્રમ દરમિયાન અંકલેશ્વર પાલિકાની ભેટને લઈ વિવાદ ઊભો થયો છે. પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત સાથે તેમના પતિ ભવાનીસિંહ નવનિયુક્ત પ્રધાનને પાલિકાના શીર્ષક સાથેની તસવીર ભેટ આપતા મામલો ગરમાયો છે. પ્રમુખ સાથે તેમના પતિ ભવાનીસિંહ પણ પાલિકાના શીર્ષક સાથેની તસવીર ભેટ આપતા જોવા મળ્યા હતા. એવા આક્ષેપ થઈ રહ્યા છે કે સરકારી અને રાજકીય કાર્યક્રમોમાં પદાધિકારીના પતિની આવી હાજરી પ્રોટોકોલ ભંગ સમાન છે. દિલચસ્પ વાત એ છે કે આ પહેલી ઘટના નથી. આ પહેલા પણ એક્સપ્રેસ વે માટે અંકલેશ્વરમાં એન્ટ્રી મળી રહે તે બદલ આભાર દર્શનમાં પણ અંકલેશ્વર પાલિકાની શીર્ષકવાળી ફ્રેમ સાથે પ્રમુખ આગળ તેમના પતિએ ઊભા રહી ઈશ્વરસિંહ પટેલ સાથે તસવીર ખેંચાવી હતી. આ બંને પ્રસંગોની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને ચર્ચાનો વિષય બની છે. હવે નગરપાલિકા પ્રમુખના આ ભૂમિકા અંગે સ્થાનિક રાજકીય વર્તુળોમાંથી વિરોધના સૂર પણ ઉઠી રહ્યા છે.
ભવાની સિંઘે જે આજે મોન્યુમેન્ટ આપ્યું ધારાસભ્યશ્રીને, હવે એની અંદર એ એમની પર્સનલ મેટર છે, પણ ઉપર અંકલેશ્વર નગરપાલિકા નહીં લખાય. એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીશ્રીએ બી આ વાત કબૂલેલ છે અને એના વિરોધમાં ઇન્ટરવ્યુ આપેલું છે. હવે ભારતીય જનતા પાર્ટી જે પગલાં લેવાના છે લેશે. અને બીજું કે અઢી વર્ષ સુધી જ્યારે ભવાનીસિંહે મ્યુનિસિપાલિટીમાં લઈને રાજ કર્યું છે, તમે એના સીસીટીવીના ફૂટેજ જુઓ ને, તે વખતે ભારતીય જનતા પાર્ટીના સભ્યોને દેખાતું નહોતું. અમારે વિપક્ષને શું કરવું? વિપક્ષ તો બિલકુલ લઘુમતીમાં છે, વિપક્ષ બોલે બી હું. અને ભવાનીસિંહ આજ દિન સુધી વહીવટ કરે છે અને કરતો રહેશે, એ તો એવું કહે જ છે ભાઈ. અને એમાં આ એણે મોન્યુમેન્ટ આપ્યું એ ખરેખર એનાથી અંકલેશ્વર નગરપાલિકાનું ઉપર નામ વપરાય નહીં, કેમ કે ઓફિસ બેરિયર નથી. પ્રકાશભાઈ મોદીનું કહેવું છે કે એ ઓફિસ બેરિયર નથી, કે એ ચૂંટાયેલા સભ્ય નથી. અને બીજું કે પ્રમુખ પતિના વિરુદ્ધમાં તો આખું એનું આરસીએમનો પરિપત્ર છે. હવે એ એ બાબત તો સીઓ સાહેબે બી જોઈ જોઈએ નહીં, પણ એની કોઈ નડતર નથી ભાઈ. એ કરે છે, રાજ કરે છે, વટની સાથે મૂછ વાળીને રાજ કરે છે.
કોંગી નગર સેવક રફીક ઝઘડિયાવાડાએ પોતાના પ્રમુખ સ્થાને તેના પતિ પાલિકાનો વહીવટ ચલાવી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. સમગ્ર વિવાદ બાદ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખે અંકલેશ્વર શહેર પ્રમુખ અને પાલિકા પ્રમુખ પાસે જવાબ માંગ્યો છે.
નગરપાલિકાના ઓફિસ બેરર તરીકે નગરપાલિકાના પ્રમુખના પતિ નથી, એટલે એમને જો આ આપેલી છે આવી કોઈ ભેટ તો એ ગેરવ્યાજબી કહેવાય.
તમારા તરફથી આ બાબતે પ્રમુખશ્રીને કે શહેર પ્રમુખ કે કોઈને પૂછવામાં આવશે અથવા તો કોઈ સૂચના આપવામાં આવશે?
નહીં, અમે પૂછીશું, એમનો ખુલાસો માંગીશું કે આવું શા માટે.
અંકલેશ્વર શહેર કોંગ્રેસ તરીકે કોંગ્રેસ પ્રમુખ તરીકે મારું માનવું એવું છે કે આ એક સ્વાયત્ત સંસ્થા હોય અને સ્વાયત્ત સંસ્થામાં જો પદાધિકારી તરીકે કોઈને નિયુક્ત કરી કર્યા હોય અને એના સગા સંબંધી કે કોઈ અન્ય એમાં હસ્તક્ષેપ કરતા હોય તે સદંતરપણે ગેરવ્યાજબી છે. આમાં મારું મારા મતે તો પ્રમુખશ્રીએ નૈતિક એમની ગેરવ્યાજબી ફરજ સમજીને પોતે રાજીનામું આપી દેવું જોઈએ.